આજ મારી ભગવતી અને મારી જોગ માયા, મારી શક્તિની એવી દયા થઈ હોય. અને આવો સરસ મજાનું બહુ આયોજન હોય તો આવેલા સર્વે મહેમાન, મા ભગવતી જોગ માયાના બાનાધારી મા ભગવતીના ભુવા, તો પેલા મા ભગવતીની જય બોલાવી અને પછી માતાજીની નાની એવી આરતી કરી, પછી માતાજીના ભુવાના દર્શન કરી. બોલીએ સગત માતની, બોલીએ દશા માતની, બોલીએ કામ રાજાની દેવની, બોલીએ પત્ની દેવીની, બોલીએ મેલડી માતની. તો મા ભગવતીની આરતી કરી. જગદંબા માતુ જોગણી માં અને મારી જપીએ માતી હારો જા રોજા અખંડ દીવડા માતાજી તમારા ભલે માતું પ્રગટ છો જામુડિયા ગામે પોયા. દેવી તમારા દરબારમાં માં ધમકે ઘુઘરના ધૂ નર નારી તન નમણું કરે માં, નર નારી ભગવતી તન નમણું કરે માં. મા તને નમે છે મોટા મોટા ભૂ નર નારી નમણું કરે માતાજી. મા શક્તિ તને નમે છે મોટા મોટા ભૂ. અને વર્ષોથી મા ભગવતીની આ જાંબુડિયાની જગ્યા માથે બાપ મારા જાંબુડિયા ગામનો એવો ભાવ છે અને સદાય મારી મા શક્તિના જેના માથે જેને આશીર્વાદ છે અને મારા જાંબુડિયા ગામ માથે તેની મીઠી નજર છે ભાઈ. અને સદાય મા ભગવતી મીઠી નજર જ રાખે મારી શક્તિ માટે. દીવડા જગમગ, દીવડા જગમગ, દીવડા જગમગ જગમગ દીવડા જગમગ જગમગ થાય માં. એ યાર.
જાંબુડિયા ગામે થાય રે આરતી. આરતી જાંબુડિયા ગામે થાય રે, દીવડા જગમગ જગમગ થાય માં. હા નરસિંહભાઈ, એ જાદુ કે મારી સગતબા. બાપો બાપો, આમો એ આરતી સગત માની થાય રે આરતી, આરતી સગત માની થાય રે, દીવડા જગમગ જગમગ થાય માં. જય હો. આમો એ રણ જણ રણ જણ ઝાલર વાગી માં, એ રણ જણ રણ જણ ઝાલર વાગી માં, એ જામડિયા ગામ યખું ગાજે રે જણ રણ ઝાલર વાગી માં, એ સખતનું મોઢડું ગાજે રે જણ રણ ઝાલર વાગી માં. હા ભીખાલાલ, હા, જય હો.
પણ માતાજીની આવી આરતી ગવાય. આપણે બીજું ભગવતી સદાય આપણને જ આપે છે, પણ કાંઈક આજ આપણે એના માટે કરી કેવું કે આજ માં શક્તિને જે માનતા હોય ને બે હાથ અધર કરી જાય. ભગવતી આ જામુડિયા ગામની માલિકો મારી શક્તિને માનતા હોય ને બે હાથ અધર કરી અને તાલીઓનો નાદ આપવાનો પણ કેવો, એ હોનાની ડાકલી રૂપાની કામડી, હોનાની ડાકલીમાં રૂપાની કામડી. આ જામુડિયા, આ જામુડિયા, સખતમાં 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 માંડવે રમવા જાય દીવડા જગમગ જગમગ થાય. એ આરતી જાંબુડિયા ગામે થાય દીવડા જગમગ જગમગ થાય. આમો આમો આ મોગલ વિડિયો હા આ મારી શક્તિની મોજ હા, શક્તિની મોજ હા. હા મેલડી સાઉન્ડ હા. એ હાથા મોદી ડાથી હાથિયા પુરામણું મારો કે ફૂલડા વે સખતમાં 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 દર્શન દેવાયા દીવડા જગમગ જગમગ થાય. એ આરતી જાંબુડિયા ગામે થાય દીવડા જગમગ જગમગ થાય. આ આરતી હવા, આરતી હવા, આરતી હવા. જય આમો આમો. જય આસો માનવના તોરણ બનાવું, આસો માનવના તોરણ બનાવું, ચોકે ચોકે મહાખિયા પુરાવું. એ આરતી જામડિયા ગામે થાય, એ આરતી સોગઠ માની થાય, ઉતારો આરતી રે માતાજી આરતી. જય હો, જય હો, જય હો.
આજ મારી ભગવતી, મારી માટિયલના મડાણની દેવી, મારી નેજારી ખોડિયાર, મારી નવઘણના નેજારી દેવી, આજ મારી ગાંડી ખોડિયાર બેઠી હોય બાબા. કારણ કે મિત્રો, હાંઠને માથે હાથ હાથ વરાની દેવી હોય. હોમલ દે ઘોડે બોલને મારી હાચા બોલ, હવે ખોટું બોલતી નહીં મારી ગઢ ધરાવાળી મારી ખોડિયાર. બેટા, આજે જગતના ચોકની માલિપા આજનું નેજારી ખોડિયાર બોલવું મળે. આજ મારી નાયતને ટકોરો મારે અને સમાની માલિપા બેટા તો સાઈનો ભવીન કંકુનો લેખ નો માનતી જાઉં. તેથી તો આજ મને માટિયલના બે ગળાની દેવી મને ખોડિયારને ખોટ ગયો. મારી ગઢ ધરાના ઘાટની દેવી, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી નેજારી? રે એ ખમા કીધી હોય તો ખમાની માલિપા ખોટ પડવા દેતી નહીં હો. જેમાં પાણીમાં પછી લઈ તારો પ્રભાવ ઓલી દુનિયા એ હવે મારી દેખલ નહીં. એ હવે જળમાં જળમાં જ પછી કરને મારી જબા. અલે રે મારી નેજારી દેવી તું ખોડિયા ખોડિયા. ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી મેલડી, મારી મેલડી? આજે જગતના ચોકની મલિપા જેના કાંઠે મારી મેલડી બેઠી હોય. બેટા, આ તો દિયે છે પણ પારકા પાથરમાં જા અને કોઈ લાગ માંડે અને કદાચ જો મને મેલડીને ટકોરો મારે અને જાગતું જો મહણિયું હુનું ન કરું ને તેથી ભુવા મને મેલડીને ખાઈ ગયું ખોટ ગયો. મારી જાગતી જોઈ ધૂની જમનારી એ મારી મેલડી. એ માયા ખૂટી જાય, ધન ખૂટી જાય, કદાચ ભાઈઓ મેલી હતી બેટા. અને કદાચ મારી મેલડીનો બેટા થાપો માર્યો હોય અને કદાચ જો થાપાની મારી પાસે ખોટ પડવા દઉં ને, તેથી મને ઉગદડી મને મેલડીને ખોટ બે હો. બાયણેથી ભાઈઓ બધા ઊભા છે, અંદર ઘણી જગ્યા છે વાલા, બધા અંદર આવતા રહ્યો માતાજીના માંડવા માથે. બાયણેથી ઊભા સર્વે આવેલા ભાવિ ભક્તો બધા અંદર આવતા રહ્યો, માતાજીના માંડવા નીચે બધા આવતા રહ્યો વાલા. મારી ભગવતી, મારી કરમાર હાંડના સુહાગની દેવી, મારી મોરાની દેવી, મારી મોરાની દેવી, મારી મનસાગની. ગઢ રાજા રાક વાઠ અને કવાઠના દીકરા મૂળું કવાઠ કહેવાય. અને મૂળું કવાઠના ઘેરે હુરજા નામની દીકરી કહેવાય. અને હુરજાને અંગની મલિપા કોઢ નીકળ્યા હોય. હુરજાને અંગમાં કોઢ નીકળે મારી મોરાની. કોઈ હુરજાના હકબરનું કોઈ નારિયેળ નો સ્વીકારે. અને તેથી હાંગડા વાઢેરનું રાજ એ ઓલા દ્વારકા નગરીમાં ઓલા હાંગડાનું રાજ.
હાંગડા વાઢેલા રાજની મલિપા હુરજા દીકરીના હકપણ થાય, પણ હાંગડો વાઢેલ એક જાતનો કસાઈ કહેવાય. દેવી દેવસ્થાનને કોઈને ન માને, એના રાજની મલિપા કોઈ દેવી ભગવાનની ભક્તિ ન થાય. પણ બાપ આ બાજુ મૂળું કવાઠ પોતાની દીકરી હુરજાને બાપ હારે વરાવતી વખતે બોલે, મારી હુરજા, ગામ માંગને માયા માંગને મારી દીકરી, મારી હુરજા, જગતમાં કદાચ માયા માંગ, મારું ગઢ ઝુલારું રાજ માંગને તો તને કાપડામાં દઈ દઉં. પણ હુરજા બોલે, બાપુ, કદાચ જો દીકરીને કાંઈ કરિયાવરમાં કાંઈ જાયદાની મારી બાજુ દેવું હોય તો આજ કદાચ મારી પિયરની માતા મને મોમય આપો બાપુ. રેવા દે લે મારી હુરજા, મને મોમાય ને મને ટપોરા, મને મેણા દે, મને નો. આજે જગતની મલિપા જેના કાંડાની મલિપા કદાચ મારી મોમઈ જેવું ધર્મ બેઠું હોય અને બેટા જો મારી નાયત મને હાકલ મારીને જો જવાબ ન દઉં ને તેથી મને મોરાની દેવીને ખોટ હે હો. જય હો. આમો મારી મદદરિયાના લોઢની દેવી, મારી સિધુની, એ મારી વાલની રીઢુની દેવી, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં મારી માદરિયાના લૂઢની દેવી, મારી મા સિધુની. અરે મારી ઉગતા લાલી દેવી, મારી મેલડી, મારી મેલડી. કારણ કે મારી સુખની મલિપા સાંભળે સાહેબી, દુઃખ પડે માને બાપ સાંભળે. પણ પારકા પાથરની મલિપા કોઈક વસ્તી માથે લાગ બનાવી, કોઈ 5200 ભૂતાવર લાગ માંડે તેથી સાંભળે મારી મેલડી ક્યાં ગઈ. પણ બટા જો મારી વસ્તી માથે કોઈ વગર વાગે લાંબી આંગળી કરે અને ધરતી માથે જો હવા વેતની નાગણી નો બનું ને તેથી મને ઉગતાની દેવી મને મેલડી ખોટ હે બાપ.
એ બોલ લે મારી મેલડી, ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી મેલડી? એ મળી જેના વડવાએ કદાચ મારી મેલડીને પૂજી હોય ને, તેને પાણાના ધડીમલાની માલિપા કોક દી તેલ ગુગરનો ગાંઠિયો લઈ અને વડવાએ મળી જો કદાચ હથેરીમાં તને જમાડીને ગયો હોય, અને કદાચ જો એના બાપની દેવીને ટપોરો મારે અને કદાચ જો ટપોરો ખાલી પડે ને, તેથી જાગતા મહલમાં લાકડું દે હરખું હો. મારી જલાણવાના ચોકની રમલારી, મને રાજબાઈ લે, મને ટપોરો મને નો મરાય. આજ મારી ચરાડવાના ચોકની દેવી મારી ગોદાની રાજબાઈ બેઠી હોય અને બેટા કોઈ વાંજિયા મેણું હોય અને કોઈ તૂટો વેલો હોય, જો જગતમાં હાથી નો દઉં ને, તેથી મને રાજબાઈને મને ખોટ હે બાપ. મારા વાલા મારા વિહામા, મારા રાખના, મારા માના, મારા લોધારા નાયક દી, મારા યાદા. જય હો, મારી જય હો.